અમારી સાથે રીમા દોશી પણ જોડાયેલા છે, તેમની પાસેથી પણ વધુ વિગતો જાણીએ. અત્યારે જ્યાં આપણે ધારાસભ્યના ક્વાર્ટર્સ આવેલા છે ત્યાંની સ્થિતિ તો જોઈ, ધારાસભ્યો થોડું થોડું રૂટીનમાં આગળ વધતા થયા છે, પરંતુ રાજભવન ખાતે હવે હલચલની રાહ જોવાઈ રહી છે. કોણ આવે છે, મુખ્યમંત્રી ક્યારે આવે છે, તેને લઈને સૌ કોઈ અત્યારે મીટ માંડીને બેઠા છે. તો ત્યાંથી શું અપડેટ રીમા?
ચોક્કસથી અમિતા, ખાસ તો જો વાત કરીએ, હું જ્યાં ઊભી છું ત્યાં મારી પાછળના હું આ દ્રશ્યો દર્શાવું તો આ રાજભવનનો પ્રવેશદ્વાર છે કે જ્યાંથી સામાન્ય રીતે મુખ્યમંત્રી સિવાયના તમામ મંત્રીઓ, દંડક, અધ્યક્ષ અને સાથે જ રાજ્યપાલ છે તે લોકો અહીંયાથી પ્રવેશ કરતા હોય છે. મુખ્યમંત્રીનો પ્રવેશદ્વાર છે તે તેની આગળનો છે, પરંતુ મુખ્યમંત્રી જ્યારે રાજ્યપાલને મળવા આવશે તો તેઓ સીધા જ અંદરથી, એટલે કે રાજભવનની અંદરનો મુખ્યમંત્રી નિવાસસ્થાનનો જે બીજો ગેટ છે ત્યાંથી તેઓ સીધા નીકળીને રાજ્યપાલનો આ જે પ્રવેશદ્વાર છે, જે ઘરનો મારી પાછળ બેરિકેટિંગ જે છે અને તેની પાછળથી રાજ્યપાલના જે નિવાસસ્થાન છે તેનો એ પ્રવેશદ્વાર છે, ત્યાંથી તેઓ પ્રવેશ કરશે અને સૌ કોઈની નજર છે તે તેના ઉપર જ છે કે મુખ્યમંત્રી એકલા મળવા આવે છે કે તેમની સાથે તેમના જે મંત્રીમંડળ, જે જૂનું મંત્રીમંડળ હતું તેના તમામ સભ્યો મળવા આવે છે, તે પણ ખૂબ જ મહત્વનું બની રહેશે. અને સાથે જ જે નવા નામ છે જેની ઉપર સૌ કોઈની નજર રહેલી છે તે નવા નામોમાં કોનો કોનો સમાવેશ થાય છે તે ખૂબ મહત્વનું બની રહેશે. સાથે જો વાત કરીએ તો ગઈકાલથી જ આ વાત હતી કે તેઓ ગઈકાલે મળશે, પરંતુ કોઈ કારણવશ તેઓ મળી નથી શક્યા. પરંતુ હવે આજે જ્યારે તેઓ અંદાજે નવ વાગ્યાની આસપાસ જ્યારે મળવાના છે, સૌની નજર એના ઉપર જ છે કે લિસ્ટ છે તે મુખ્યમંત્રી ક્યારે આપશે રાજ્યપાલને અને આ મંત્રીમંડળની અંદર કોનો કોનો સમાવેશ છે. સાથે જ હાલમાં જે પ્રમાણે માહિતી મળી રહી છે, રાજભવનની અંદર હાલ પ્રાથમિક તબક્કે અઠ્યાવીસ જેટલી ખુરશીઓ છે તે હાલ લગાવી દેવામાં આવી છે. એટલે કે ગુજરાતના મંત્રીમંડળની જે સ્ટ્રેન્થ છે તે પ્રમાણેની ખુરશીઓ છે તે લગાવાઈ છે. હાલ ઓગણત્રીસ ખુરશીઓ છે, પરંતુ જો વાત કરીએ તો બાદમાં આ ખુરશીઓ છે જેમાં છેલ્લી ઘડી સુધી ફેરફાર છે તે થતા હોય છે અને તે આપણે અગાઉ પણ જ્યારે પણ આ પ્રકારની શપથવિધિ થઈ છે ત્યારે જોયું જ છે કે અંતિમ ઘડીએ પણ ખુરશીઓમાં ફેરફાર છે તે થતા હોય છે. પરંતુ સૌથી મહત્વની વાત છે, રાજભવનથી સીએમ નીકળશે, રાજ્યપાલને મળશે અને તેની સાથે જ અહીંયાથી જ તેઓ શપથ સમારંભમાં પણ હાજર રહેવા માટે સીએમ અને રાજ્યપાલ બંને રાજભવનથી નીકળવાના છે. અને સાથે જ મંત્રીમંડળનું જે લિસ્ટ છે તેના ઉપર સૌ કોઈની નજર રહેશે કે આની અંદર કોનો કોનો સમાવેશ થાય છે, કયા જ્ઞાતિગત સમીકરણોનો છે તે સમાવેશ થશે. ત્યારે બીજી તરફ જો ધારાસભ્યોની પણ જો હું વાત કરું અમિતા, તો ગઈકાલથી તમામ ધારાસભ્યો, એમાંના કેટલાક ધારાસભ્યો છે જેમના નામ નહીં આપી શકાય, પરંતુ એમને પણ સાથે ટેલિફોનિક વાતચીત કરી અને અડધી રિંગ વાગે અને તમામે તમામ ધારાસભ્યો છે તે તેમનો ફોન ઉપાડી લે. આવું સામાન્ય રીતે ભાગ્યે જ બનતું હોય કે અડધી રિંગમાં ફોન ઉપડી જાય, એટલે તમામ જે ધારાસભ્યો છે જેનું નામ સંભવિતોની યાદીમાં છે તે તમામ પણ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તેમને ફોન છે તે આવશે અને તેમના નામ ઉપર સત્તાવાર રીતે મહોર છે તે લાગશે. રાજભવનની અંદરની પણ જો વાત કરીએ તો હાલમાં પણ સૌ કોઈની નજર એના ઉપર જ છે કે મુખ્યમંત્રી રાજ્યપાલને મળશે, નવું લિસ્ટ ક્યારે આપશે અને સાથે તેમની સાથે કોણ કોણ છે તે મળવા જશે, તેના ઉપર સૌની નજર છે. અને સાથે ખૂબ જ મહત્વની વાત કહી શકાય કે જે પ્રકારેની તમામ લોકો, તમામ ધારાસભ્યોની અંદર ઉત્સુકતા છે, બીજી તરફ તેમના મત વિસ્તારની અંદર પણ જો વાત કરીએ તો તેમના સમર્થકો છે જે ગઈકાલ રાતથી જ ઉત્સાહમાં આવી ચૂક્યા છે. અનેક એવી બેઠકો છે કે જ્યાં જે ધારાસભ્ય છે તેના સ્થાનિક કાર્યાલય ઉપર ક્યાંક ફટાકડા, ક્યાંક મીઠાઈઓ, તો ક્યાંક ડેકોરેશનનો સામાન છે તે પણ લાવીને રાખી દેવામાં આવ્યો છે. એટલે તે તમામની નામ ઉપર ક્યારે માહોલ લાગશે અને ત્યારબાદ જે સમગ્ર માહોલ છે, જે ગુજરાતના તમામે તમામ ધારાસભ્યોના કાર્યાલયની વાત કરીએ કે જેમનું નામ આ મંત્રીમંડળમાં સામેલ છે, તેમના કાર્યાલય ઉપર પણ ક્યાંક જોવા મળે તેવી પણ હાલ વાત છે તે જોવા મળી રહી છે. સાથે જ જૂના કેટલાક વચનો આપ્યા હોય કોંગ્રેસના કોઈક ધારાસભ્યોને કે જે ભાજપમાં જોડાયા અને તેમને સ્થાન મળે છે કે કેમ તે પણ ખૂબ જ મહત્વનું બની રહેશે અને તેના ઉપર પણ સૌ કોઈની નજર રહેશે, કારણ કે વચન છે તે અનેકને આપ્યા હતા. એમાં મુખ્ય નામ કહીએ તો અર્જુન મોઢવાડિયા હોય, સીજે ચાવડા હોય. અર્જુન મોઢવાડિયાની વાત કરીએ તો વર્ષ બે હજાર બાવીસમાં જ્યારે ચૂંટણી યોજાઈ ત્યારે કોંગ્રેસે માત્ર ગણતરીની બેઠક અને તેમાં પણ અર્જુનભાઈ છે તે જીતીને આવ્યા અને ચોવીસમાં આવતા આવતા તેમણે રાજીનામું આપ્યું અને એક લાખના ડિફરન્સ સાથે તેઓ પોરબંદર બેઠક ઉપરથી તેઓ જીત્યા હતા. ક્યાંક એવી પણ વાત છે અર્જુન મોઢવાડિયાનો સમાવેશ થઈ શકે, સીજે ચાવડાનું પણ નામ સામેલ થઈ રહ્યું છે. તો સાથે જ અન્ય જો વાત કરીએ તો જ્ઞાતિગત સમીકરણોનું પણ ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે. અમદાવાદનો જિલ્લો ખૂબ મહત્વનો બની રહેશે. અમદાવાદ ઉપર પણ સૌ કોઈની નજર રહેશે, કારણ કે અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બંનેની જો વાત કરીએ તો નિકોલથી જે ધારાસભ્ય છે જગદીશ વિશ્વકર્મા, તે અત્યાર સુધી મંત્રી હતા, પરંતુ હવે તેઓ અધ્યક્ષ બન્યા છે. ગઈકાલે રાજીનામું તેમણે આપી દીધું છે. ત્યારે બીજી તરફ જો વાત કરીએ તો ઘાટલોડિયાથી સીએમ ભૂપેન્દ્ર પટેલ ખુદ છે, ત્યારે અમદાવાદમાંથી પણ જો મંત્રીમંડળની અંદર એક કે બે ધારાસભ્યોનો સમાવેશ થાય છે કે કેમ તે પણ ખૂબ મહત્વનું બની રહેશે. અને સાથે જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છ, કચ્છમાં જે જૂનું મંત્રીમંડળ હતું તેમાંથી એક પણ ધારાસભ્યનો સમાવેશ નહોતો, પણ આ વખતે ક્યાંક એવી વાત આવી રહી છે કે એકાદ મંત્રી છે જે કચ્છમાંથી પણ આવે અથવા તો મોરબી અને તે પટ્ટો આવે તેમાંથી પણ કહી શકાય કે તેની ઉપર પણ સૌ કોઈની નજર છે કે ક્યાંથી મંત્રીમંડળમાં કયા ધારાસભ્યોના સમાવેશ થાય છે. અત્યારે સૌ કોઈને રાહ છે. કદાચ આગળના બે કલાક છે જે ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે, કારણ કે તમામે તમામ ધારાસભ્યોને ક્યાંક સંભવિતોને એ આશા છે ક્યાંક જૂના વચનો આપ્યા હોય અથવા તો સંગઠનમાં ખૂબ સારી કામગીરી કરી હોય, અત્યાર સુધી માંગ્યા વગર જેને મળ્યું હોય એવા પણ કેટલાક ધારાસભ્યો છે કે જેમને પણ ક્યાંક હવે આશા છે કે આ મંત્રીમંડળની અંદર તેમનો સમાવેશ થાય. જી.
બિલકુલ રીમા, આપની પાસેથી વધુ વિગતો પણ મેળવીશું, જોડાયેલા રહેજો. અમારી સાથે નિકુંજ પણ જોડાયેલા છે. નિકુંજ, જ્યારે મંત્રીમંડળ આજે નવું રચાવાનું છે, આ નવા ચહેરાઓએ માત્ર ગુજરાતનું મંત્રીમંડળ નહીં પરંતુ એક રીતે જોવા જઈએ તો કેટલાય બધા રાજકીય સમીકરણોને સંતુલિત કરનારું પરિબળ આપણે માની શકીએ છીએ, કારણ કે જે મંત્રી બનશે એની સાથે કેટલાક પરિબળ હશે, ક્યાં તો ઝોન વાઇઝ, ક્યાં પછી જ્ઞાતિગત સમીકરણ હશે, એ બધા સમીકરણોનું સંતુલન કરીને આ મંત્રીમંડળની રચના કરવામાં આવશે. તો એને લઈને શું ક્યાસ લાગી રહ્યા છે ને હવે સમય ઘણો ઓછો બચ્યો છે, સાડા અગિયાર વાગે તો એ સ્પષ્ટ થઈ જ જશે કે આખરે આ જે ચહેરાઓ છે કયા કયા છે.
જી અમિતા, ટૂંક સમયની અંદર ગુજરાતની રાજકીય તસવીર બદલાઈ રહી છે, ગુજરાતનું રાજકીય સમીકરણ બદલાઈ રહ્યું છે અને ગુજરાતનું વર્તમાન મંત્રીમંડળ બદલાઈ રહ્યું છે. આ મંત્રીમંડળ કેવું હશે તેનો જવાબ હાલ હું જે મહાત્મા મંદિર ખાતે છું ત્યાંની તૈયારીઓ છે. સૌથી પહેલા તે દ્રશ્યો બતાવીશ કે શપથ ગ્રહણ સમારંભ, શપથવિધિ સમારંભ મહાત્મા મંદિર, આ થીમ પર મુખ્ય સ્ટેજ બનાવવામાં આવ્યું છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો સૂત્ર લખવામાં આવ્યું છે. અને હવે સૌથી મહત્વની વાત કે જે તસવીર બદલાવાની છે તે તસવીર અહીંયા બદલાવાની છે. આપ અત્યારે જોવો છો તે પ્રકારે આ શપથ ગ્રહણ સમારંભનો મુખ્ય સ્ટેજ છે કે જ્યાં હાલ ઓગણત્રીસ જેટલી ખુરશીઓ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. એનો મતલબ એ છે કે આ ખુરશીઓની અંદર વધારો નહીં થાય, પરંતુ ઘટાડો જરૂર થશે, કારણ કે વધુમાં વધુ સત્યાવીસ જેટલા મંત્રીઓને મંત્રી પદ માટે શપથ આપી શકાય છે, તેમને મંત્રી તરીકે લઈ શકાય છે. પરંતુ સૂત્રોનો દાવો છે કે મંત્રીમંડળનું કદ ચોવીસ જેટલા મંત્રીઓનું હશે. તો એનો મતલબ એ છે કે અહીં સ્ટેન્ડ બાય રખાયેલી ખુરશીઓ પૈકીની કેટલીક ખુરશીઓ હટાવવામાં આવશે. જ્યારે લિસ્ટ ફાઇનલ થશે ત્યારે ખ્યાલ આવી જશે કે કેબિનેટ કક્ષાના પ્રધાનો ક્યાં છે, એટલે કે તેને ફર્સ્ટ ચેર પર બેસવા માટેની વ્યવસ્થા થશે, અને રાજ્ય કક્ષાના પ્રધાનો ક્યાં છે કે જેમને સેકન્ડ ચેર પર બેસવાની વ્યવસ્થા કરવામાં આવશે. તો અત્યારની આ જે ચેરની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તેમાં બસ ગણતરીના કલાકોની અંદર ફેરબદલ થશે અને તે ફેરબદલ સૂચવતો હશે મંત્રીમંડળનું કદ કેટલું હશે, મંત્રીમંડળની સ્થિતિ કઈ હશે. અહીં પણ એક સ્ટેજ આપને બતાવું છું કે આ ખુરશી રાજ્યપાલની છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા મંત્રીઓને શપથ અપાવવામાં આવશે. બીજી એક વ્યવસ્થા એ કરવામાં આવી છે કે મારી જમણી બાજુ પાંચ માઇક ગોઠવવામાં આવ્યા છે.
તે ઉપરાંત મારી ડાબી બાજુ પણ પાંચ માઇક ગોઠવવામાં આવ્યા છે. તેનો મતલબ એ છે કે પાંચ પાંચ મંત્રીઓના તબક્કામાં કુલ દસ મંત્રી એક સાથે સામૂહિક શપથ લઈ શકે તે પ્રકારની પણ તેમની અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે મંત્રીઓ શપથ લે છે ત્યારબાદ તેમને મંત્રી તરીકેના એટલે કે ગોપનીયતા અને મંત્રી પદ માટેના શપથ લીધા બાદ જે ડોક્યુમેન્ટ જે હોય છે તેમાં સહી પણ કરવાની હોય છે, તો તેના માટે આ ટેબલ ખુરશી પણ અહીં ગોઠવવામાં આવી છે કે જેથી તબક્કાવાર તમામ મંત્રીઓ જે છે તે સહી કરી શકે. ડાબી બાજુ થોડાક આગળ જશો તો એક મુખ્ય સ્ટેજ બનાવવામાં આવ્યું છે. તે સ્ટેજ એ છે કે જ્યાં વીવીઆઈપી મહેમાનો હશે, રાજ્યના સાધુ સંતોને આ સ્ટેજ પર સ્થાન આપવામાં આવશે. તો તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. કેમેરામેન મનીષ દવેને વિનંતી કરીશ કે થોડા જે પ્રેક્ષકો રહેવાના છે, જે સમર્થકો રહેવાના છે તે તરફ પણ આપને વિઝ્યુઅલ બતાવે કે આઠ હજાર જેટલા લોકો આ શપથ ગ્રહણ સમારંભની અંદર ઉપસ્થિત રહે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે અત્યારે હાલ મહાત્મા મંદિરની અંદર કરવામાં આવી છે. અહીં તમામ ચેર ગોઠવી દેવામાં આવી છે, બેઠક વ્યવસ્થાનું એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. તો આઠ હજાર કરતા વધુ જે સમર્થકો અહીં ઉમટશે, ભાજપના કાર્યકર્તાઓ ઉમટશે, નાગરિકો ઉમટશે, અગ્રગણ્ય લોકો અહીં પહોંચશે કે જેમને આ શપથ ગ્રહણ સમારંભની અંદર હાજરી આપવાની છે, તેમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. તો ગુજરાતની રાજકીય તસવીર કઈ રીતે આગામી બે થી ત્રણ કલાકની અંદર બદલવાની છે તેનું આ